હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું દહીંની તિખારી. આને દહીં વઘારેલું પણ કહેવામાં આવે છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે રાઈનો વઘાર કરી લઈએ. તો આપણે પહેલાં એમાં લીલા મરચાં અને લીમડાના પાન ઉમેરીશું. હવે તેમાં લીલી ડુંગળી અને લસણની પેસ્ટ ઉમેરીશું. તેને બરાબર મિક્સ કરીને એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું. એક ચમચી હળદર પાવડર અને ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. તેમાં દહીં ઉમેરી લઈએ અને દહીંને બરાબર મિક્સ કરી લઈએ. તો તમે આવી રીતે બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે. થોડા લીલા ધાણા ઉમેરીને ગરમા ગરમ સર્વ કરી લઈએ. આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.